ઉમરકોટના સમીર કાસમ અમરોલિયાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા અને દંડ ધરાજીના મેહરબાન ઓડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ ઉમરકોટના રહેવાસી સમીર કાસમ અમીર હોણિયા ઉમર વરસ આશરે અઢાર દુષ્કર્મના કેસમાં ઠરાવી અને વીસ વર્ષની સજા તથા દંડ ફટકારેલ છે આજ રોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબે આરોપી સમીર કાસમ આમરોણિયા ઉંમર આશરે અઢાર વાળાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા ફટકારેલ છે બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે તેમની સોળ વર્ષની ભોગ બનનાર દીકરી ફરિયાદ કરી તેના ચારેક મહિના પહેલા પણ ઘરેથી જતી રહી હતી અને ત્યારે સમીર અને તેના કાકા ફારૂકભાઈ દીકરીને પરત સોંપી ગયેલા હતા ફરીથી ભોગ બનનાર